મોડાસા ખાતે આવેલી બી કનઇ સીબીએસઇ સ્કૂલમાં તસ્કરોએ તરખાટ મચાવી ગાર્ડ પર હુમલો કર્યાની ઘટના સામે આવી. હવે તસ્કરો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. બંધ ઘર કે દુકાનો નહીં પણ હવે શાળાઓને પણ તસ્કરો નિશાન બનાવી રહ્યા છે. મોડાસા ખાતે આવેલી બી કનઇ સીબીએસઇ સ્કૂલમાં તસ્કરોએ તરખાટ મચાવી ગાર્ડ પર હુમલો કર્યાની ઘટના સામે આવી છે. મોડાસા શહેરથી 5 કિલોમીટર દૂર આવેલી સીબીએસઇ બી કનઇ સ્કૂલમાં મોડી રાત્રે 3 વાગ્યાની આસપાસ તસ્કરો ઘૂસી ગયા હતા અને શાળાના બે ચોકીદારો પર હુમલો કરીને ઓફિસની કબાટ સહિત તિજોરીઓ તોડી નાખી હતી. તસ્કરોએ શાળાના પરિસરમાં ઘૂસી ગયા હતા અને ચોકીદારનું ધ્યાન જતા તસ્કરોને રોકવાનો પ્રયાસ કર્યો હતો. જો કે બેફામ બનેલા તસ્કરોએ ચોકીદાર પર જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારબાદ તસ્કરો ઓફિસમાં ઘૂસીને સીસીટીવીનું ડીવીઆર પણ તોડી નાખ્યું હતું. ઓફિસમાં ઘૂસેલા તસ્કરોએ શાળાના તમામ દસ્તાવેજને નુકસાન પહોંચાડ્યું હતું અને શાળાના સામાનને વેરવિખેર કરી કબાટ સહિત તિજોરીઓને પણ નુકસાન પહોંચાડવાનું નજરે પડી રહ્યું છે. શાળામાં અંદાજે 15 જેટલા તસ્કરો ઘસી આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે.
મોડાસા કેળવણી મંડળ સંચાલિત બી કનાઈ શાળામાં ગઈકાલે રાત્રે એમ કે ચોરો આવેલા અને એમને ચોરી કરી છે. અત્યારે અમે અહીંયા આગળ તપાસ કરવા માટે આવતા અમારા કબાટના આ અને તેને બધું તોડી નાખ્યું છે. અમે અમારા એકાઉન્ટન્ટને આવે એટલે તપાસ કરીશું, પણ લાખથી ઉપર રૂપિયાનું નુકસાન થયું હોય એવું અત્યારે લાગી રહ્યું છે. આ અહીંયા આગળ હાજર ચોકીદાર હતો અને ચોકીદારને લાકડી મારી છે, એટલે એને પણ અત્યારે મેં તાત્કાલિક સાર્વજનિક હોસ્પિટલમાં રાત્રે જ દાખલ કરાવી દીધો છે. અત્યારે અમે એની તપાસ કરી રહ્યા છે, શું શું ગયું છે અને ક્યાં ક્યાં નુકસાન થયું છે એ જોઈએ. બે મોબાઈલ બંને ચોકીદાર પાસેથી આ લોકોએ પડાવીને ફેંકી દીધા છે, એ પણ એમ કે રસ્તામાં જ પડ્યા છે. આ સિવાય એક બે અમારી જે લાકડીઓ જેવું હતું એ પણ બહાર બીજી બાજુના ખેતરમાં નાખી દેવામાં આવી છે. આમ આ સ્કૂલમાં આજે 12 વર્ષના અંતે પહેલી વખત આવું ચોરી થઈ છે અને એનાથી અમે સૌ આ પ્રદેશની વ્યવસ્થાથી વિચાર કરીએ છીએ કેવી રીતે આની વ્યવસ્થા કરવી.
Vaibhav Rathod, KTV news Gujarati, Modasa.